જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. તો અત્યારે ટિફિન રેડી થઈ ગયું છે ને એ રેડી કરે છે. છાશ મસાલો નાખો ને પણ. તો જો ટિફિનમાં છે અડદની દાળ, પછી રોટલી, કેળા, લીંબુ અને ગરમર, ત્રણનું મિક્સ અથાણું છે, મિક્સ નાસ્તો છે અને અડદના પાપડ છે અને છાશ એ ભરે છે. આટલી વસ્તુ છે આજે એના બપોરના લંચમાં. ટિફિન પેક કરે છે કા ખાનું દઉં ને. તો બસ ટિફિન પેક થઈ જાય. હવે મારું રૂટીન કામ સ્ટાર્ટ કરીશું. તો એવું છે, તો ચલો મળીએ પછી. ઈ ન્યા બોક્સ તો ન્યા જઈશ એટલે પછી હવે પડદો બનાવી નાખીશ ને આ બધું થોડું ઘણું ચેન્જીસ કરવાનું છે તો એ બધું કરી નાખીશ ને પહેલાં અત્યારે પેટ પૂજા કરી લઈશ, કારણ કે ભૂખ લાગી ગઈ છે. અને કાલની જે તમને ડીશ બતાવી ને ફ્રેન્ડ્સ, જો આ ડીશ, તો એને છે ને સાઈડમાં ફિનિશિંગ આપવાનું, ગોલ્ડન લાઈન કરવાની છે. અને આ મોરપીછવાળીને બે ડીશમાં બે ડીશમાં આ રીતનું કરવાનું છે ફ્રેન્ડ્સ. તો ચલો કરી લઉં, પછી મળીએ. તો સાંજે જો ડેકોરેશનમાં જવાનું થશે ને તો જઈશ, નહીંતર પછી ડાયરેક્ટ સાંજે. અત્યારે ડેકોરેશનમાં જવાનું થશે તો જઈશ, નકર ડાયરેક્ટ સાંજે. તો ચલો ફટાફટ મારું કામ પતાવી લઉં, તો થશે મોડું. તો જો હું ફ્રી થઈ ગઈ, જસ્ટ ખાલી ફ્રી જ થઈ છું હજુ હું, અને બધું કામ મારે ફિનિશ થઈ ગયું અત્યારે છે. હવે બસ પ્લેટોને પેક કરવાની છે અને પોલિશ મારવાનું છે. પોલિશ મારીને અને બહાર કપડાં છે કાલના સુકાય છે, કારણ કે અત્યારે આવું વેધર આવું છે એટલે સુકાય જ નહીં. તો બસ હવે કપડાં લઈ લઉં. અને ગેલેરી તો મારી મેસી મેસી જ છે, બટ હવે સીવવાનું છે, મારો ચણિયો સીવવાનો છે. મેઇન મારું એ ટાર્ગેટ છે, કારણ કે ગરબો એક બનાવવાનો હતો અને એક ચણિયો સીવવાનો છે, એક જ છે ઓનલી ફોર. તો મેં તો હવે ચણિયો સીવી નાખીશ, એટલે કાલથી સ્ટાર્ટ કરી દઉં એટલે મારે બે દિવસમાં કમ્પ્લીટ થઈ જશે, એટલે એ બધું પણ મુકાઈ જાય. તો ચલો હવે ફ્રી થઈ ગઈ છું, હવે જોઈએ હવે શું કરું એ હવે. તો ચલો મળીએ પછી. હું રેડી થઈ ગઈ છું, સામે બર્થડે પાર્ટી છે, હું તમને કહી દીધું તો ત્યાં જવા માટે. તો બસ જો રેડી થઈ ગઈ અને એનું ગિફ્ટ પણ રેડી કરી લીધું છે, ગિફ્ટ પણ રેડી કરી લીધું અને બસ હવે રેડી થાય છે તો રેડી થઈ જઈએ, બસ પછી જશું અમે લોકો. તો ચલો friends. Happy birthday to you, happy birthday to you, happy birthday to અને એ લોકોને છે ને આ રીતનો એનો કંઈક હોય છે કે જે બર્થડે હોય છે ને એ લોકો બધા ટીકા કરે છે, જે લોકો લેડીઝ ગયા હોય છે ને એ લોકો ટીકા કરે છે. એટલે જો આ રીતનું છે, એટલે કે ન્યૂ લાગ્યું એટલે મેં કીધું ચલો બતાવીએ, કારણ કે આપણે તો ગુજરાતમાં નથી, આ લોકો મારવાડી છે એટલે એ લોકોને અલગ અલગ હોય છે. તો બસ, અને એ લોકો ખાસ તો એ છે કે તમે આગળ જોજો, આગળ પછી હું વોઇસ ઓવર નહીં કરું કારણ કે વીડિયો છે થોડોક લાંબો છે. અને આમાં એ લોકો કેક કટિંગ કરે છે ને ત્યારે કેન્ડલ પણ નથી મૂકતા, એ મને બહુ જ ગમ્યું, બહુ જ સારું છે કે કેન્ડલ એ લોકો કરતા નથી, ઠારતા નથી અને બહુ જ સરસ છે. તો આ રીતના બધા લેડીઝ જશે અને બસ હવે મારો વારો આવશે તો પછી ટીકા એને એવી રીતના કરવાનું છે. તો અને ફ્રેન્ડ્સ, આ વીડિયો તમને કેવો લાગે જરૂરથી કહેજો. फोटो ही लेना है।
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
है वीडियो सब लूं के फोटो? ओके, उनका फोटो भी ले लेती हूँ और साथ में वीडियो।
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
तेरे कदमों पे ही रास्ता ठहरा है मेरा, मेरी आंखों की तो मंजिल चेहरा है तेरा।
तू ही तू है, तू ही तू है जीने की अदा, तू ही तू है, तू ही तू है सांसों की हवा, तू ही तू है, तू ही तू है ख्वाबों की दुआ, तू ही तू है, तू ही तू है एक मेरा खुदा। ये दिल सीने में था पर कभी धड़का नहीं था, ये तेरी आहट इसे दे गई धड़कन।
क्यों उड़ती है ये नींदें, क्यों आँखों में है करवट, हुई महसूस पहली बार ये उलझन।
हमें नीचे बुला रहे हैं।
तू ही तू है, तू ही तू है जीने की अदा, तू ही तू है, तू ही तू है सांसों की हवा। तू ही तू है, तू ही तू है ख्वाबों की दुआ। तू ही तू है, तू ही तू है एक मेरा खुदा। सितारे भी वही हैं, वही ये चांद भी है, मगर अब रोशनी है कल से कुछ ज्यादा।
कि तेरी ही नजर ने दिखाए लाख रंग हैं, तेरे बिन था ये मौसम कल तलक सादा।
तू ही तू है, तू ही तू है जीने की अदा। तू ही तू है, तू ही तू है सांसों की हवा। तू ही तू है, तू ही तू है ख्वाबों की दुआ। तू ही तू है, तू ही तू है एक मेरा खुदा। जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए।
આવ્યા કારણ કે સામે જ તો અમારી સામે જ છે, તો જસ્ટ અમે આવ્યા જ કા સાડા આઠ જ થઈ યાર. એ લોકોને વહેલું છે.
ટાઈમસર ટાઈમ
ટાઈમસર એમ, નકર આપણે તો હોય, અમે તો જે નવ વાગે નહીં તરી આવ્યા ન હોય. તો આજે એ જાવું હતું ને એટલે વહેલા આવી ગયા, ટાઈમસર આવી ગયા. ને એ લોકોને જમવાનું પાછું અલગ અલગ હોય. એ લોકોનો રિવાજ કેવો હોય કે હે ને પેલા ને જેન્ટ્સને જેટલા આપણે ગેસ્ટ ગયા હોય ને બધાને પેલા બેસાડી, એક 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 એકને બેસાડી. એ લોકો કોઈ ઘરના કેટલા ચાર મેમ્બર હતા ને, ચાર મેમ્બરમાંથી કોઈ પણ બેઠું નહીં. અમે કીધું કે બેસી જાવ, કે નહીં, તમે બધા જમી લેશો ને પછી. એ લોકોનો રિવાજ એવો ને આપણે કેવું, આપણે બધા સાથે જ બેસી જાય.
સાથે જ બેસી જાય.
હા, એ લોકોને અને આપણને તાણ એટલી કરે, તાણ. આપણે સૌરાષ્ટ્રના છે ને તો આપણે એટલી તાણ કરે, વધારે અમરેલી જિલ્લામાં તાણ કરે, પણ આ લોકોને એટલી તાણ કરે ખવડાવવા માટે બહુ.
કેટલા જાંબુ ખાધા?
કેટલા મારા વૈધા હતા ને એ પણ એને ખાધા.
આઠ આઠ અને બે તારા.
જોડા દસ જાંબુ ખાઈ ગયા, બોલો, દસ જાંબુ ખાઈ ગયા. અને અને એ લોકોને તાણ એટલે હઈટ બારી તાણ કરે, કામ બહુ તાણ કરે. નહીં તમે ખાવ ને ખાવ, ખાવ ને ખાવ. મારાથી એક પાઉં તો ખૂટ્યું જ નહોતું.
એક જ ખાધું.
હા, એક, હા, એક દોઢ ખાધું મેં, એક નાનું હતું.
છ પાઉં ખાધા.
કોને તમે
છ પાઉં, દસ જાંબુ, બે ઢોકળા.
બોકડો. પણ એ લોકો માન સન્માનથી એટલું કહેતા જ હતા કે બહુ એ લોકોને છે ને માન સન્માન. આપણને એમ થાય કે આપણું નહીં, પણ એ લોકોને હોય.
એટલે
ઓકે, ચલો, તો હવે ગિફ્ટ આવ્યું છે. તો જો એક ચોકલેટ આવી, કિટકેટ, અને બીજું છે અનબોક્સ કરે છે. આ પેલો પ્લાન્ટ છે ને, પ્લાન્ટ લાગે છે.
પ્લાન્ટ
હા, એ ખોલી લ્યો. અત્યારે વાવી જ દેવો ને તો આવું છે ને.
આવવાનું
જો આ રીતનો છે. આપણે આને કયો પ્લાન્ટ, બોમ બુમ્બા પ્લાન્ટ એવું કંઈક કહે ને. હા, બેમ્બો પ્લાન્ટ એ આપ્યું છે. જો પેકિંગ મસ્ત છે, કાચનું બાઉલ છે ને, પેકિંગ એ સરસ છે ને કાચનું બાઉલ છે. કા આમાં ઓલું
એ રાખવું હોય ને હું ઓફિસે જતો રહ્યો.
ઓફિસે શું છે, અહીંથી રાખવો હે, અહીંયા કે ઓફિસે લેતા જઈજો.
તારે તારે શું કરવો હે?
તો એ શું છે આ?
મેં હતો જ ક્યાં.
એ તો તૂટી કંઈક પડ્યું હતું, તૂટી ગયું ને એવું કંઈક થયું હતું.
હમ હા તો ક્યાં સરખાય
તમારું ઓફિસ અહીંયા ન થાય કઈ અહીંયા.
થાય જ.
હમ અમારે એવું ઓલું રાખવું જોઈએ ને પાણી ભરીને
જેલ તો કઈ નાખવાની જરૂર નથી.
નાખવું હોય તો નાખી દો ને બધું.
કઈ જરૂર ન હોય તો આ ઓલું થાય ને એટલે હોય જેલ.
તો જો આ રીતનો પ્લાન્ટ આવ્યો છે અમારે.
પાણી ભરી જાય.
હવે પાણી ભરી આવું. તો બસ એવું છે. તો અમે વહેલા લોકો અમે લોકો ફ્રી થઈ ગયા છે, તો મસ્ત મજા આવી ગઈ. વરસાદનું પાણી કરવું છે? હા, તો ચલો, કાલ વરસાદ આવી ગયો ને એટલે સ્ટોર કરી લીધું હતું પાણી. અને આમાં ફિલ્ટરનું છે કે વરસાદનું છે? રિટર્ન ગિફ્ટ આવી છે, આ રીતનું છે. હમ તો રિટર્ન ગિફ્ટમાં આ વસ્તુ આવી છે અમારે, બેમ્બુ પ્લાન્ટ્સ. કેવી લાગી કોમેન્ટ કરજો. અને ચલો, વહેલા ફ્રી થઈ ગયા છીએ, પોણા નવ જ થયા છે હજી તો. તો અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચલો, મળીએ નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.